નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે જાની મકવાણા. તો સમાચાર કરતા પહેલા નજર કરશે આજના મુખ્ય સમાચાર પર.
વાગરા તાલુકાના દહેજ પંથકની નિયોજન કેમિકલ કંપનીમાં ભયંકર આગ. વેરહાઉસમાં ભીષણ આગ લાગતા સોળ ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવવા જહેમત ઉઠાવી. ફી મુદ્દે વિવાદમાં શિક્ષણ સમિતિના ચેરમેનના વાયરલ ઓડિયો સાથે શિક્ષકોએ બેઠક યોજી, આવનાર સમયમાં આંદોલનની ચીમકી આપી. વાયરલ વિડીયો કરનાર વાલી સામે વકીલ મારફતે નોટિસ આપવાની શાળા સંચાલકોની કાર્યવાહી. કરજણ નજીક હોટલ બતાવી બાનાખત કરી બે કરોડ ચાલીસ લાખ પડાવી લેતા મુંબઈ, પાટણ અને અમદાવાદના અગિયાર ભેજાબાજો સામે ભરૂચ એ ડિવિઝનમાં ફરિયાદ. અન્ય અજાણ્યા વ્યક્તિની હોટલ બતાવી છેતરપિંડી કરી હોવાના ફરિયાદમાં આક્ષેપ. ભરૂચ વોર્ડ નંબર સાતમાં સેનેટરી ઇન્સ્પેક્ટરને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરાયા. ખુલ્લી ગટર, ઉભરાતી ગટરોના કારણે પાણી રોડ ઉપર હોવાના વાયરલ વિડીયોમાં આખરે સસ્પેન્ડ કરાયા હોવાના આક્ષેપ. પદાધિકારીઓના જ અંદરો અંદર વિખવાદના કારણે કર્મચારીઓનો મરો થતો હોવાનું પણ લોકોમાં ચર્ચાસ્પદ.
ફી મુદ્દે વિવાદમાં શિક્ષણ સમિતિના ચેરમેનના વાયરલ ઓડિયો સાથે શિક્ષકોએ બેઠક યોજી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભરૂચની પ્રાર્થના વિદ્યાલયના એક વિદ્યાર્થીના વાલી દ્વારા માસિક ફી નહીં ભરાઈ હોય સંચાલક ટ્રસ્ટી સાથે જીભાજોડી કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. જેમાંથી કેટલાક કહેવાતા એક્ટિવિસ્ટોએ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન સંજય સિંધાને મોબાઈલ પર ફરિયાદ કરતા આ ચેરમેન સાહેબે સ્કૂલના કર્મચારીને ખંખેરી નાખી, તું નરેન્દ્ર મોદી છે, જોઈ લઈશ, તું પ્રિન્સિપલનો મોબાઈલ કેમ ના આપે? ગુસ્સે આવી સ્કૂલના કર્મચારીને સાગબારા બદલી કરવાની શેખી મારતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સમગ્ર શિક્ષક જગત માટે કલંકિત હોવાના આક્ષેપ સાથે વિવિધ શાળાના શિક્ષકો હવે સ્વનિર્ભર બનવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું. આડેધડ ફોન ઉપર ખખડાવતા આવા ચેરમેનો સામે પગલાં લેવાની માંગ કરવામાં આવનાર છે અને આવનાર સમયમાં શિક્ષકો આંદોલનનું રણશીંગું ફૂંકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. જોકે આ બાબતે સંજયસિંહ સિંધા સાથે પણ વાત કરવામાં આવતા તેઓ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે જવાબદાર અધિકારીઓ આચાર્ય કે પ્રિન્સિપલનો નંબર આપવામાં આનાકાની કરતા હોય, જેથી ઉગ્રતા ફોન ઉપર થઈ હશે તેમ કહી સંજય સિંધાએ પણ પોતાનો બચાવ કર્યો હતો. જોકે આ બાબતે વાલીએ કરેલા ખોટા વિડીયોને વાયરલ કરવાના પ્રકરણમાં વાલીઓને સીસીટીવીના આધારે વકીલ મારફતે નોટિસ આપવામાં આવી હોય ને આવનાર સમયમાં નામદાર કોર્ટમાં પણ શાળા સંચાલકો ફરિયાદ દાખલ કરશે તેવી માહિતી પણ પૂરી પાડી હતી.
સમજ છે કે નહીં તાની અંદર કે શિક્ષણ સમિતિના ચેરમેન એવું કે એક નંબર આપ, હું ના આપી શકું એટલે
સર સર એવું નથી, સમજો પહેલા તમે.
શું સમજવાનું તારી જોડે?
તમે ખોટી રીતે કરો છો સર.
શું સમજવાનું તું મને સમજાય ને?
હું મારા આચા- આચાર્યનો નંબર તમને આપી શકું સર.
કોનો?
આચાર્યનો નંબર આપી શકું તમને.
અરે આચાર્યનો તો કે પેલો કે એક ટોપી ટોપી કે કઈ વાઘ ભાગ છે રહ્યો તો કઈ મોટો કે નરેન્દ્ર મોદી છે એની જાત પર ધમકે રહ્યો?
નથી સર, એવું નથી સર, એવું નથી.
શું પ્રોપગેન્ડા છે તમારા બધાના?
હું આચાર્યનો નંબર આપી શકું તમને સર, સમજો.
તું તો આચાર્યનું બી એમણે ના કહેતો હતો તમારા કોઈના નંબર નહીં આપો.
ના ના ના, એવું નથી, આચાર્યનો હું આપી શકું સર, એવું કંઈ નથી.
જીનું પણ થઈ ગયા તમે બધા.
મારા આચાર્યનો નંબર હું આપી શકું તમને.
તો હમણાં મળવા આવો મને જિલ્લા શિક્ષણ સમિતિની અંદર ભાઈ, જઈ હોય કઈ દિવસ. હું અમને અમે તમારા બહેનો દીકરીઓની વાત કરું છું હમણાં.
એવું નથી સર, હું તમને નંબર,
ના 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 ના, હું તે મને જવાબ કેમ કર્યો હતું?
એવું નથી, તમે સમજો પહેલા.
નરેન્દ્ર મોદી અમે અમે થાય તારું હમણાં તો આવી મને મળવા માટે ચાલ.
કરજણ નજીક હોટેલ બતાવી બાનાખાત કરી બે કરોડ ચાલીસ લાખ પડાવી લેતા મુંબઈ, પાટણ અને અમદાવાદના અગિયાર ભેજાબાજો સામે ભરૂચમાં ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી ભારતીબેન બંસીભાઈ લુનાનગરિયા પટેલ રહે છે જય વિશાલ સોસાયટી, દહેજ બાયપાસ રોડનારાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેનીએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદના ફરિયાદીના જેઠ કિશનભાઈને હોટલનો વ્યવસાય કરવો હોય, જેના કારણે આજથી દોઢ વર્ષ પહેલાં કોઈ સારી જગ્યા શોધખોળ કરતા હતા. તે દરમિયાન ફરિયાદીના જેઠ કિશનભાઈનો હોટલના લે વેચ કરતા દલાલ મારફતે ખેડા અમદાવાદ હાઈવે ઉપર આવેલી રિલીફ હોટલના સંચાલક ઇબ્રાહીમ નૂર મોહમ્મદ અંશામદી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે ફરિયાદીના જેઠ કિશનભાઈએ ઇબ્રાહીમભાઈ સાથે અંસામિંદી હોટલ લે વેચ અંગે વાત કરેલી અને ઇબ્રાહીમભાઈ અસામદી હોટલનો વ્યવસાય સારી રીતે જાણતા હોય, જેથી ફરિયાદીના જેઠ કિશનભાઈએ પણ હોટલનો વ્યવસાય શરૂ કરવા માટે જમીન કે હોટલ મળે તેવી વાત કરી હતી અને ત્યારબાદ ઇબ્રાહીમ અંસામદીએ વડોદરાની હદ વિસ્તારમાં આવેલ કરજણ નજીકના દેથાણ ગામ પાસે નેશનલ હાઈવે નંબર આઠ ઉપરની એક હોટલ, જેનો ખાતા નંબર પાંચસો ત્રણ બ્લોક સર્વે નંબર અઠ્યાસી એક તથા બીજો ખાતા નંબર પાંચસો બત્રીસ જેનો બ્લોક સર્વે નંબર બાણું, જે બંને મળી કુલ પાંચ હજાર પાંચસો ને આઠ ચોરસ મીટરની ચાલુ હાલતમાં આવેલ હોટલ વિશાલા બાબતે ચર્ચા વિચારણા થઈ હતી અને ઇબ્રાહીમભાઈ ઓસમદી પણ ભાગીદાર હોવાનું કહી ફરિયાદીના જેઠ કિશનભાઈને સીસામાં ઉતાર્યા હતા અમદાવાદના રેલીફ હોટલના આરોપી ઇબ્રાહીમ અંસામદીએ હોટલના માલિકો તરીકે અલગ અલગ માણસો ઊભા કરી ખોટા દસ્તાવેજના આધારે ફરિયાદીના જેઠને ચાર કરોડના વેચાણ અંગે સોદો થયા બાદ ટોકન પેટે પ્રથમ વખત પચાસ હજાર આપ્યા બાદ ત્રીસ આઠ બે હજાર ત્રેવીસ સુધીમાં ટુકડે ટુકડે કુલ એક કરોડ ને એંસી લાખ કરી આપતા બહાના ખતમાં લખાણ પણ કરેલ છે. ફરિયાદીના જેઠ વારંવાર ઇબ્રાહીમ અસમદીને વારંવાર વેચાણ દસ્તાવેજ કરવાની વાત કરવા છતાં વધુ રૂપિયા માંગતા હોય, જેનાથી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં બીજા ટુકડે ટુકડે રોકડા રૂપિયા ચાલીસ લાખ ઇબ્રાહીમભાઈ અંસામદી ફરિયાદી પાસેથી લઈ ગયેલા અને સિક્યુરિટી પેટે દસ ચેક આઈસીઆઈસીઆઈ બેંકના લઈ ગયેલા અને પૂર્વે આયોજિત કાવતરું રચી ફરિયાદી સાથે હોટલ વેચાણના બહાને છેતરપિંડી કરી હોય અને હોટલ અન્ય વ્યક્તિઓના નામે હોય તેવું તપાસમાં બહાર આવતા આખરે ફરિયાદીએ ભરૂચ ડિવિઝન પોલીસ મથકમાં અગિયાર લોકો સામે આઈપીસીની કલમ ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો ઓગણીસ, ચારસો વીસ ને એકસો વીસ બી મુજબ ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર સાતમાં સેનેટરી ઇન્સ્પેક્ટરને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ તો વર્ષોથી એવું છે, આજકાલનું નહીં, વર્ષોથી છે, પણ કોઈ સમજતું જ નહીં અમારી વાત. આ તો હું કાલ પરમ દિવસે જ કૂતરું મરી ગયું ને તે ચાર દિવસથી ઉચકાવરાયું ને કોઈ ઉચકવાય નહીં આવતું. ભલે ને ગમે તે થાય, પબ્લિક મરી જાય ને તે કોઈ જોવા નહીં આવે એના નગરપાલિકા વાળા.
ભરૂચ શહેર વિકાસના કામોના ધમધમાટ વચ્ચે વોર્ડ નંબર સાતમાં આવેલ દાંડિયા બજારમાં ઉભરાતી ગટરોના કારણે ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ અંગે મીડિયામાં અહેવાલો પણ પ્રસિદ્ધ થયા હતા, જેના પગલે નગર સેવા સદન એક્શનમાં આવ્યું હતું. ઉભરાતી ગટરોના કારણે નજીકમાં આવેલ શાક માર્કેટના વેપારીઓ તેમજ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. મુખ્ય માર્ગ પર જ ગટરનું પ્રદૂષિત પાણી ફરી વળતા રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી હતી.
રેણુકાબેન પટેલ, ભરૂચમાંથી બોલું છું. મારા ઘરની સામે ગંદકી વધી થાય છે, ગટરો બરાબરની ઉભરાય છે. મારી છોકરી ચાર દિવસથી માંદી હતી, ચાર બાટલા ચરાયા છે. કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી, બરાબર? જે ભાઈને સસ્પેન્ડ કર્યા ને એની જવાબદારી હોય સાફ કરવાની, મેલવાની બધી એ. પણ સાફ કરવા કેમ કોઈ નહીં આવતું? જોતું એ કેમ નહીં સામે, ગરીબ લોકની સામે? એ પૈસા એમના ઘરની સામે કચરો નાખે તો એમને કેવું તૈયારીમાં સાફ કરાવે છે? એ બીજાની સામે કેમ નહીં સાફ કરાવાતું?
હવે મેં અહીં દુકાન ધરાવું છું સ્ક્રેપની. આ ગંદકીના હિસાબથી અહીં બહુ રોગચાળો ફાટી નીકળે એવું છે હિસાબ. હવે કાલે કઈ સમાચાર પર એને પર બતાવેલું છે, એટલે બધું પણ આજે સાફ કરવા તો આવેલા, પણ હજુ કઈ સાફ બરાબર થયું નથી. અમે નગરપાલિકાથી એવી આશ રાખીએ છીએ કે જરા વ્યવસ્થિત સાફ કરે, નહીં કોઈ રોગચાળો કે કોઈને તકલીફ નહીં થાય એવું જરા કરી આપે, એટલી અમે આશા રાખીએ નગરપાલિકાથી.
જ્યારે નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ દ્વારા વોર્ડ નંબર સાતના સેનેટરી ઇન્સ્પેક્ટર નીતિન સોલંકીને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જો કે આ બાબતે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ પ્રકારના પગલાં લેવાથી પ્રશ્નનું નિરાકરણ નહીં થાય. વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, જેનું કાયમી નિરાકરણ લાવવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. આ તરફ આ અંગે નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે દાંડિયા બજાર વિસ્તારમાં સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નો ન સર્જાય તેની તકેદારી રાખવામાં આવશે.
અ, વોર્ડ નંબર સાતની અંદર જે સફાઈ બાબતના જે પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, ગઈકાલે સવારે બી અમે વિઝિટ કરી હતી. ત્યાં જે ગટર ઉભરાતી હતી એના માટે બપોરે પણ માણસો મૂકીને કામગીરી કરાવડાવેલ હતી. એમ છતાં એ ગટરમાંથી ઉભરાવાનું બંધ થયેલ, પણ બીજી ચેમ્બરમાંથી ઉભરાવાનું સાંજે ચાલુ થયેલ, જે કામગીરી પણ આજે સવારે ચાલુ કરેલ છે અને સફાઈની કામગીરી પણ યોગ્ય રીતે ત્યાં કરવામાં આવે એ માટે અમારું ટીમ અને અમે પર્સનલી ધ્યાન રાખી કરાવડાવી રહ્યા છીએ.
વાગરાના દહેજ પંથકની નિયોજન કેમિકલ કંપનીના વેરહાઉસમાં ભીષણ આગ લાગતા સોળ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી હતી. વાગરા તાલુકાના દહેજમાં આવેલી નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. લગભગ પાંચ કલાકની જહેમત બાદ સોળ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. વાગરાના દહેજમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે કંપનીના કર્મચારીઓ સહિત આસપાસના ગામના લોકોમાં પણ અફરાતફરી સાથે ભયનો માહોલ સર્જાયો હતો. દહેજના સેઝ ટુમાં આવેલ નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ કરાતા જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. લગભગ પાંચથી સાડા પાંચ કલાકની ભારે જહેમત બાદ સોળ ફાયર ફાઇટરોની મદદથી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. કંપનીની એમપીપી ત્રણ પ્લાન્ટમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેમાં કંપનીનો વેરહાઉસ સહિત પ્લાન્ટ બળીને ખાખ થઈ ગયો હતો. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જો કે આગના પગલે દોડધામ મચી જવા પામી હતી તેમજ કંપનીને વ્યાપક પ્રમાણમાં આર્થિક નુકસાન પહોંચ્યું હતું.
અંકલેશ્વર નજીક આરએમપીએસ સ્કૂલ પાસે કાર પલટી મારી જતા રોડની સાઈડમાં ઉતરી હતી. અંકલેશ્વર ભરૂચ માર્ગ પર આજે એક કાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જૂના નેશનલ હાઈવે પર આરએમપીએસ સ્કૂલ નજીક એક કાર અચાનક પલટી મારી ગઈ હતી. કાર સીધી વરસાદી પાણીના નિકાલની કાસમાં જઈને પડી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં નસીબ જોગે કાર ચાલકને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની ઘટના બાદ આસપાસના લોકો ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. સુરતની મહિલાએ નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવતા બસ ટિકિટ અને પાકીટ મળતા નર્મદા નદીમાં શોધખોળ શરૂ કરાઈ છે. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી એક મહિલાએ મોતની છલાંગ લગાવી છે, જેની જાણ સામાજિક કાર્યકરને થતાં તેઓએ પોલીસને જાણ કરી સ્થાનિક નાવિકોની મદદથી તેને શોધવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ નર્મદા નદી પર આવેલો નર્મદા મૈયા બ્રિજ જાણે સુસાઇડ પોઈન્ટ બની ગયો હોય તેમ અનેક લોકો ત્યાંથી મોતની છલાંગ લગાવે છે. આજે પાંચમી માર્ચના રોજ પણ એક સુરત માંડવી બસની ટિકિટ લઈને આવેલી એક મહિલાએ નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવી હતી. જો કે તે પાણી ગરક થઈ જતા તેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરતા તેઓએ પોલીસને જાણ કરીને સ્થાનિક નાવિકોની નાવડીની મદદથી નર્મદા નદીમાં મહિલાની શોધખોળ આરંભી છે. સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે બે દિવસ માટે ટેકનિકલ ફેસ્ટિવલનું આયોજન કરાતા સત્તરસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સરકારી ઇજનેરી કોલેજ ભરૂચ ખાતે તારીખ પાંચ અને છ માર્ચ બે હજાર પચીસ માટે ટેકનિકલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ અંતર્ગત કુલ ચાલીસ કોલેજોના સત્તરસો વિદ્યાર્થીઓએ વિવિધ ટેકનિકલ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. આ પ્રોગ્રામના મુખ્ય કન્વીનર પ્રોફેસર કેજી ભુવા હતા. ટેકનિકલ ફેસ્ટિવલનો ઉદ્ઘાટન સમારોહ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે આયોજિત થયો, જેમાં આચાર્ય ડોક્ટર પ્રદીપ લોઢા, વિવિધ વિભાગના વડાઓ, ટેકનિકલ ફેસ્ટિવલ કોઓર્ડિનેટર પ્રશાંત કે શાહ તેમજ વિવિધ ઇન્ડસ્ટ્રીના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. વિકસિત ભારતની થીમ અને સંકલ્પ સાથે વિવિધ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓના ટેકનિકલ કૌશલ્ય, ઇનોવેશન અને ક્રિએટિવિટીને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. યુવાનોને માર્ગદર્શન અને દિશા મળી રહે તે માટે બે દિવસીય પ્રોગ્રામનું આયોજન થયું હતું.
ગુડ મોર્નિંગ, અમે જીસી ભરૂચ કેમિકલ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ છે. અમે એસઆઈસી એસએસઆઈપીના અંતર્ગત અ, બ- કેળાના મૂળિયામાંથી અમે પેપરનું નિર્માણ કર્યું છે. અમે એના માટે કેમિકલ્સમાં સોડિયમ સલ્ફાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને એચસીએલનો વપરાશ કર્યો છે તથા અમે એને સોક કર્યું છે બાર કલાક માટે અને પછી અમે એને થોડું ઘણું બ્લીચ કરીને એનો કલરને એનહેન્સ કર્યો છે. પછી નેચરલ એડિટિવ્સમાં અમે ટર્મરિક, સિલેન્ટ્રા એનોટ્રા જે બ્લુ કલર આપે છે, રેડ કેબેજ અમે પર્પલ કલર માટે અને અમે સ્પિરુલિના, જે એક ટાઈપની એલ્ગી આવે છે, અમે એનો વપરાશ કરીને એનો લીલો કલર આપવાના છે. પછી અમે એનો મેકેનિકલ પ્રોસેસ યુઝ કરીને અમે એને એકદમ નોટબુકમાં પેપર વપરાય આપણે એ રીતના યુઝ કરીશું અને અમે આગળ એને પેટન્ટ અને યુટિલાઇઝેશન પેટન્ટ માટે બી અપ્લાય કરવાના છે. અમારા મેન્ટર્સ શ્રી એ એન વાઘેલા સર અને પ્રોફેસર મંજીત મેમે આમાં ખૂબ મદદ કરી છે અને અમારી પૂરો ટીમનો સાથ સહકાર આમાં બહુ સારો રહ્યો છે.
ગવર્મેન્ટ इंजीनियरिंग कॉलेज भरूच दो हज़ार पच्चीस का टेक्टोनिक टेकफेस्ट सेलिब्रेट कर रहा है। कॉलेज दो हज़ार चार से चालू हुआ और दो हज़ार आठ में बैच पहली बार निकला था और दो हज़ार आठ से लेके अभी तक हर साल बच्चे अपना टेक्निकल जो लर्निंग्स हैं, स्किल्स हैं, जो प्रोजेक्ट्स हैं, इनोवेशंस हैं, उनका शोकेसिंग करते हैं यहाँ कैंपस पे। यहाँ जब जितने प्रोजेक्ट्स लग रहे हैं, उनको इंटरेक्शन के लिए बाहर से गुजरात की अन्य कॉलेजेस, इंजीनियरिंग और साइंस कॉलेजेस के स्टूडेंट्स यहाँ पे आते हैं और वो भी पार्टिसिपेट करते हैं, बच्चों के साथ इंटरेक्शंस करते हैं, कोलैबोरेशन करते हैं। करीब करीब यहाँ पे चालीस इवेंट्स इस बार प्लान्ड है और they are going to be part of this Tectonic twenty twenty five। सारा का सारा टेक्टोनिक ट्वेंटी ट्वेंटी फाइव है, वो जिमखाना के अंडर में स्टूडेंट्स टीम के द्वारा ऑर्गेनाइज हो रहा है और यहाँ के बहुत ही इंथुजियास्टिक स्टूडेंट्स हैं। जो एक हमारी ब्रांच है कंप्यूटर इंजीनियरिंग, नई है अभी और छठे साल में है, उन स्टूडेंट्स का भी काफी इन्वॉल्वमेंट रहा है। हमारा जो स्टूडेंट स्टार्टअप इनोवेशन प्रोग्राम है, उसके अंदर जितने भी प्रोजेक्ट्स हैं और जितने भी इनोवेशंस हैं या पेटेंट्स हैं, डिजाइन पेटेंट्स हैं, उन सब का भी एग्जीबिशन और यहाँ पे शोकेसिंग हो रहा है। हमारा ये ट्राई रह रहा है कि फैकल्टी और स्टूडेंट्स दोनों का इंटरेक्शन रहे आउटर वर्ल्ड से, तो इंडस्ट्री की काफी लोगों ने स्पॉन्सर भी किया है और इन्वॉल्वमेंट भी रहा है इंडस्ट्री का। दहेज इंडस्ट्री एसोसिएशन है, ओ एन जी सी है और यहाँ पे कुछ एक कंसल्टेंट ग्रुप्स हैं जो भी यहाँ कैंपस पे आए हैं और वो लोग भी हमारे इस टेक फेस्ट में हिस्सा बन रहे हैं। तो ये एक भरूच के लिए बहुत अच्छी बात है कि इंजीनियरिंग कॉलेज का कंट्रीब्यूशन रह रहा है लोकल इश्यूज को सॉल्व करने में और यहाँ ये जो टेक्नोलॉजी का ट्रांसफर हो रहा है लोकल लेवल पे, ये एक दिन भरूच को एक नए दिशा देगा और एक नए स्तर पर लेकर जाएगा, ये मुझे उम्मीद।
ભોલાવ વિસ્તારની યોગ શિક્ષકે જિલ્લા સ્તરે બાદ રાજ્ય સ્તરે યોજાયેલી જલદ ચાલ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં બેતાલીસ વર્ષીય નરગીસ દિલીપભાઈ પરમાર પોતાના પરિવાર સાથે રહે છે. તેઓ યોગ શિક્ષક છે એટલે શારીરિક એકદમ ફિટ રહે છે.
પરંતુ તેઓએ ભરૂચ જિલ્લામાં પ્રથમ વખતે એકલી માર્ચે ભરૂચના વર્ષો જૂના શ્રી બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા દ્વારા આયોજિત નટવર જાદવ જલદ ચાલ સ્પર્ધામાં ચાલીસથી પચાસ વર્ષના ગ્રુપમાં સાઈ મંદિર ખાતે ભાગ લીધો હતો, જેમાં નરગીસ પરમારે બહેનોની ત્રણ કિમી જલદ ચાલ સ્પર્ધામાં ભાગ લઈને પોતાનું અંતર આઠ મિનિટ બેતાલીસ સેકન્ડમાં પૂર્ણ કરી પ્રથમ ક્રમાંક મેળવી જિલ્લામાં પોતાનું નામ રોશન કર્યું હતું. તે માટે તેમને શ્રી બટુકનાથ વ્યાયામ શાળા દ્વારા મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કર્યા હતા. જો કે તેઓએ આટલેથી નહીં અટકતા બીજી માર્ચે નર્મદા જિલ્લાના રાજપીપળામાં આવેલી છોટુભાઈ પુરાની ગ્રાઉન્ડ ખાતે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા આયોજિત રાજ્યકક્ષાની શ્રી નરોત્તમભાઈ પટેલ જલદ ચાલ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં સમગ્ર રાજ્યમાં કુલ પાંત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધેલ. તેમાં નરગીસ પરમારે પાંચ કિમીની જલદ ચાલ સ્પર્ધામાં ચુમ્માલીસ મિનિટને ઓગણપચાસ સેકન્ડમાં પોતાનો રાઉન્ડ પૂર્ણ કરીને પ્રથમ ક્રમાંક મેળવી સમગ્ર રાજ્યમાં ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. હવે તેઓ રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું કૌતક બતાવવાની તૈયારી કરી રહ્યા છે.
મારું નામ નરગીસ પરમાર છે અને હું ભરૂચ જિલ્લામાં રહું છું. અને આપણે અહીંયા ભરૂચ જિલ્લાની એક જલદ ચાલ સ્પર્ધા થયેલી, જેમાં અપ ટુ ફોર્ટીના એજ ગ્રુપ માટે જલદ ચાલ સ્પર્ધા હતી. એમાં મેં પાર્ટિસિપેટ કર્યું. એ બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા દ્વારા આયોજિત કરવામાં આવેલી હતી અને થ્રી કિલોમીટરની જે જલદ ચાલ સ્પર્ધા છે એમાં મેં ફોર્ટી ટુ ફિફ્ટીના એજ ગ્રુપમાં પહેલો નંબર, પ્રથમ નંબર મેં પ્રાપ્ત કર્યો છે. એના પછી રાજ્ય કક્ષાની જે જલદ ચાલ સ્પર્ધા હતી એ આપણે રાજપીપળામાં યોજાયેલી હતી અને એમાં પણ મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. અને હવે હું નેશનલની તૈયારી માટે રેડી છું. એની માટે મેં કોઈ પ્રેક્ટિસ કે કોઈ તૈયારી નથી કરી, પણ ટૂંક સમયમાં મને ખબર પડી અને મેં પાર્ટિસિપેટ કર્યું છે. હવે મને એમ લાગે છે કે મને હજુ આગળ આ લાઈનમાં વધવું છે.
મોટિવેશન માટે શું કહેશો તમે?
મેં પહેલાંથી જ એમ તો ફિટનેસ માટે બહુ, મતલબ મને બહુ ગમે છે ફિટ રહેવાનું અને લાસ્ટ ટેન યરથી હું યોગા ટીચર છું અને પ્લસ મેં હમણાં લાસ્ટ ફાઇવ મંથ્સે હર્ક્યુલસ જીમમાં જોડાઈ છું, જેમાં મને મારી મસલ સ્ટ્રેન્થ ને મારું સ્ટામિના બહુ વધ્યું છે એમ લાગે છે. અને મને હર્ક્યુલસ જીમમાં આપણા જેકી સર બહુ સપોર્ટ કરે છે, એ મને ફિટનેસ માટે બહુ મોટિવેશન આપે છે. પ્લસ ત્યાંના બધા જ ટીમ જે મેમ્બર છે એ બધા બહુ સારી રીતના હેલ્પફુલ છે અને આગળ હવે નેશનલ માટે હું તૈયારી કરવા માટે તૈયાર છું.
એમ કે કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે મેગા પ્લેસમેન્ટ કેમ્પ યોજાયો હતો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા પ્રતિ વર્ષની માફક આ વર્ષે પણ ઝોન ચારમાં સમાવિષ્ટ ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ કોલેજના વિદ્યાર્થીઓ માટે મેગા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસ યોજાયો. આ ફેરમાં ડોક્ટર બી એચ પરમાર, આચાર્ય, સરકારી વિનિમય કોલેજ વાલોડ તથા ડોક્ટર કેડી પંચાલ, ગાંધી સરકારી ઇજનેર કોલેજ સુરત ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની ઓગણીસ કોલેજોના ચાર હજાર ચારસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તથા બારસો વિદ્યાર્થીઓએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. સાડત્રીસ જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસને સફળ બનાવવામાં ભરૂચ નર્મદા જિલ્લાની તમામ કોલેજોના આચાર્યો તથા સ્ટાફ દ્વારા સહકાર પ્રાપ્ત થયો હતો. એમ કે કોલેજ ઓફ કોમર્સના આચાર્ય તથા સ્ટાફ દ્વારા સમગ્ર કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પ્લેસમેન્ટ ફેર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્લેસમેન્ટ ફેરનું આજરોજ એમ કે કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે યોજવામાં આવેલ છે. તેમાં ઓગણીસ કોલેજના ચાર હજાર ચારસો ને ત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને ત્રીસ જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ અત્રે ઉપસ્થિત છે. આજ સાંજ સુધીમાં આશરે સાડી ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રીતે રોજગારી પૂરી પાડવામાં આવે એવું અમારું લક્ષ્યાંક છે અને અત્યાર સુધીમાં એકસો ને છ્યાસી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ થઈ ચૂક્યા છે.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
વાગરા તાલુકાના દહેજ પંથકની નિયોજન કેમિકલ કંપનીમાં ભયંકર આગ. વેરહાઉસમાં ભીષણ આગ લાગતા સોળ ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવવા જહેમત ઉઠાવી. ફી મુદ્દે વિવાદમાં શિક્ષણ સમિતિના ચેરમેનના વાયરલ ઓડિયો સાથે શિક્ષકોએ બેઠક યોજી. આવનાર સમયમાં આંદોલનની ચીમકી આપી. વાયરલ વિડીયો કરનાર વાલી સામે વકીલ મારફતે નોટિસ આપવાની શાળા સંચાલકોની કાર્યવાહી. કરજણ નજીક હોટલ બતાવી બાનાખત કરી બે કરોડ ચાલીસ લાખ પડાવી લેતા મુંબઈ, પાટણ અને અમદાવાદના અગિયાર ભેજાબાજો સામે ભરૂચ એ ડિવિઝનમાં ફરિયાદ. અન્ય અજાણ્યા વ્યક્તિની હોટલ બતાવી છેતરપિંડી કરી હોવાના ફરિયાદમાં આક્ષેપ. ભરૂચ વોર્ડ નંબર સાતમાં સેનેટરી ઇન્સ્પેક્ટરને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરાયા. ખુલ્લી ગટર, ઉભરાતી ગટરોના કારણે પાણી રોડ ઉપર હોવાના વાયરલ વિડીયોમાં આખરે સસ્પેન્ડ કરાયા હોવાના આક્ષેપ. પદાધિકારીઓના જ અંદરો અંદર વિખવાદના કારણે કર્મચારીઓનો મરો થતો હોવાનું પણ લોકોમાં ચર્ચાસ્પદ.
તો હતા અત્યાર સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.